શ્રમયોગીઓ સફાઈ કામદારોને નોકરી પર લેવામાં નહીં આવતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઘણા વર્ષોથી રોજમદાર સફાઈ કામદાર તરીકે નોકરી કરતા કામદારોને હરિઓમ કન્સ્ટ્રક્શન અમરેલીને સફાઈ કામનો કોન્ટ્રાક્ટ આપી દીધેલ અને અરજદારોના કોઈપણ જાતના વાંક કે ગુના વગર લાગુ પડતી નોકરીની શરતોમાં ગેરકાયદેસરનો ફેરફાર કરી કોન્ટ્રાક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે નોકરીમાંથી કોઈપણ જાતના વાંક ગુના વગર છૂટા કરી દેવામાં આવતા મોંઘવારીના સમયમાં બેરોજગાર બનેલા સફાઈ કામદારો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન આપી યોગ્ય કાર્યવાહી કરી અને ન્યાય આપવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. સફાઈ કામદારોને નોકરી પર લેવામાં નહીં આવતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું.
હિતેશ રમેશભાઈ વેગડ, વલભીપુર, જિલ્લો BHAVNAGAR.
શું પ્રશ્ન છે?
અમે સાહેબ અહીંયા અત્યારે કલેક્ટર ઓફિસમાં આવ્યા. કલેક્ટર સાહેબે એમ કીધું તમે આરસીએમમાં જાઓ અને વલભીપુરના અમે ધક્કા ખાવી છીએ છતાં અમને નગરપાલિકાવાળા સામું જોતા નથી. પ્રમુખ શ્રી સાહેબ વલ્લભભાઈ કાંબળ અમને ત્રણ મહિનેથી લબડાવે છે. ત્રણ મહિનેથી અમને બાના દે છે, આજે લઈ લઈશું, કાલે લઈ લઈશું, એમ કરીને અમારા ત્રણ મહિના કાઢી નાખ્યા. ત્યાં સુધીનો અમારો એકે જવાબ આપ્યો નથી. શ્રી ચીફ ઓફિસર સાહેબે તો અમને બાના કરી કે અમે તમને જાહેરાત આપશું ને આમ આપશું ને ટેકો કરશું, એવું કાંઈ અમારું બાનું લેતા નથી. એને અમને આવતા જાવતા ઉકારે તુકારે બોલ્યા કરે છે. આ પ્રશ્ન અમારો એ છે સાહેબ.
તમે શું નોકરી ત્યાં કરાવો બધા?
અમે સફાઈ કામદાર ફરજ બતાવતા હતા સાહેબ.
હા, એટલે કેટલા સમયથી શું પ્રશ્ન પછી થયો?
અમે સાત વર્ષથી સાહેબ સફાઈ કામદાર કરતા હતા, સાતથી આઠ અંદાજ.
નામ?
વીરુબેન રમેશભાઈ વેગડ, વલભીપુર રહેવાસી, તાલુકો BHAVNAGAR, જિલ્લો BHAVNAGAR. આ વલભીપુરથી આવ્યા છે. એમને ત્રણ મહિનાથી સાહેબ કાંઈ જવાબ દેતા નથી. વલ્લભભાઈ કામાણી અમને લબડાવ્યા કરે છે. અમને કે એક મહિનો તમે કોન્ટ્રાક્ટમાં કામ કરો પછી અંદર લઈ લેવું. ત્રણ મહિનાથી અમને કામે લીધા નથી. અમને જવાબ આપે છે. અમને કોઈ અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે, કલેક્ટર ઓફિસે કોઈ જવાબ દીધો નથી. તો ત્રણ મહિનાથી અમને લબડાવે છે. અમારા નાના છોકરા છે, અમને ગામમાં કોઈ દેતું લેતું નથી. અમે ખાવું પીવું હે ને અમારે અમારે દિવાળી હે ને કરી, છોકરા નાના છે, કોઈ ખાવા પીવા અમારે લાવવું હે ને બધું. ગામમાં કોઈ અમને પૈસા વગર દેતું નથી સાહેબ. આ કલેક્ટર ઓફિસે કોઈ એમને જવાબ દેતું નથી. ઓફિસે જાય છે તો વલ્લભભાઈ ને સાહેબ ને બધા ઉતારા તુકારા કરે છે ને આપણે ઓફિસેથી કાઢી મૂકે છે કે આ કોઈ આવતા નહીં, આ કોઈ કરતા નહીં. અમે દસ પંદર વર્ષથી અમે નગરપાલિકામાંથી કામ કરીએ છીએ. દસ પંદર વર્ષથી નગરપાલિકામાં કામ કરીએ છીએ. અત્યારે અમને કોન્ટ્રાક્ટમાં કાઢીને અમને લેતા નથી. કોન્ટ્રાક્ટમાં લે કોન્ટ્રાક્ટ કર્યો છે પણ અમને લેતા નથી કામે. કોન્ટ્રાક્ટમાંથી અમને ના પાડી દીધી છે.
ઓકે.
હે.